મોજ મારેવું, મોજ મારેવું, મોજ મારેવું રે. એ મૂળજી મોહન બીજા બૈરાની ખોજ મારેવું, મોજ મારેવું રે. દિલ્હી જાઉં, મુંબઈ જાઉં, પછી નાસિક તાંબકથી બીજી લાવું રે. મોજ મારેવું, મોજ મારેવું, હવે બૈરાની ખોજ મારેવું રે. મોજ મારેવું, મોજ મારેવું. હા, હાલો, જાણે મારા મામાના પાછો ફોન કરી દઉં કે મામા તમે કેટલું કમાણા? આ મૂળજી મોહન 50,000 કમાઈ ગયો અને હવે ફોન કરું પાછો આવું છું.
આમ જુઓ, અત્યારે મારે કપડાં ધોવા પડે છે, વાસણ ઉટકવા પડે છે, વાડીના કામ કરવા પડે છે અને રોટલા પણ ઘડવા પડે છે. શું કરવું, મોઢું જગાય તો બધું કામ કરવું પડે. હાલો આમ જુઓ, પહેલાં તો મારો જમાનો હતો જ્યારે મારી જુવાની હતી ને ત્યારે હું ગામમાં બજારે નીકળતો ને ત્યારે એમ કહેતા કે ભગો ભડ નીકળ્યો. અત્યારે તો મારી અમુક કોઈ જોતુંય નથી, કારણ કે હું ગઢો થઈ ગયો ને. આમ જુઓ, પહેલાં તો મને બધા એમ કહેતા કે તો ગુજરાતી પિક્ચરનો હીરો છો નરેશ કનોડિયો, પણ નરેશ કનોડિયો કનોડિયો કરીને મને તો આખી જિંદગી વાંઢો રાખી દીધો. અત્યારે તો મારી કોઈ હમુય નથી જોતા. આમ જુઓ, આ બધું કામ કરું છું. ઓલો મારો ભાઈબંધ મોજી છે ને, એ બાય લાવ્યો હતો મુંબઈથી, પણ એને ઓલા મનસુખ તોલાને દઈ દીધી. પણ એના મનમાં એમ ન થયું કે મારો ભાઈબંધ ભગો છે, એ વાંઢો છે, હાલ હું એને એ બાય દઈ દઉં તો એનું ઘર બંધાઈ જાય, એને એમ દયા ન આવી. હાલ તો આજ તો મારે એને ઠપકો દેવો જ છે.
પણ તું ક્યાં ભાગી એમ તો હોપરો સડાવી?
મારે કાંઈ તમારું સાંભળવું જ નથી. હું તો છે ને જાઉં છું, હવે મારે કાંઈ નથી સાંભળવું.
હે, તારા બાપને ઘેરે મેં પૈસા ભર્યા હો, મૂળજી મોહનને પૈસા ભર્યા તારા. આ તું વહી જાય તો હું કેસ કરી.
મારે કાંઈ ઊભું નથી રહેવું, હવે તમે રહ્યો એકલા. હવે હું જાઉં છું, તમારી રાધા હાલી.
મૂળજી મોહનને અને તને બધાને જેલમાં હવા ખવડાવી હું. આ તો જાઓ તો તું ક્યાં તળાજાને કિલ્લું લઈને આવી? હું હમણાં દિલ્હી કેસ લગાડવાને જાઓ મૂળજી મોહન પાસે. હમણાં જો તું ઢેબરા બનાવી દો તમારા.
એ હવા બશેરનું મારું દાંતડું રે લોલ, ઘડી ઓલા લાલીએ લુહાર મુજા, હે મુજા વાલમ જી લોલ, હવે નહીં જાવ વીણ વાઢવા રે લોલ. વાહ ભાઈ વાહ, બાજરો પાક્યો હો બાકી. આ જુઓ બાજરો જમાધમ આવ્યો છે હો. પણ હારું મારે શું કરવું બોલો, હું એકલો પડી ગયો. મારી ઘરવાળી વહી ગઈ દુબઈ, હારીને કલાકાર બનવું હતું, મારી આમ ધ્યાન દીધું નહીં, કોઈ સારો સિંગર મળ્યો, વહી ગઈ દુબઈ. હવે શું કરવું? હવે જવું પડશે ને બાપ પાસે, મૂળજી મોહન પાસે. એમ કે આમ થોડી હાલે, ઠપકો તો દેવો પડે ને. કે લાવો બધા પૈસા, લગ્નમાં 2 લાખનું લેણું થઈ ગયું છે. હાલ જવા દે મૂળજી મોહન પાસે.
કેળા ખાઈ લો હાલ, નાસ્તો બાસ્તો કરી અને પછી ફોન કરું કે મામા આવું છું હવે. જો મજા મૂળજી મોહનનો ધંધો, આમ ધંધા કરતા શીખો ભાઈ.
એલા મોજે એકલો એકલો કેવા ખા કે હું?
એટલે આ ભગાય બે બે તું ખા લે લે, આ તું મોજમાં છું.
અરે કેવા હું ખાય?
કેમ
એલા મોજી, તું કાંઈ ભાઈ બનશો કે બિસ્કુટ?
એટલે ભાઈ બન કેમ?
તો તને ઓલી બાયડી લાવ્યો તો ઈ તે મનસુખ વાંઢાને આપી દીધી.
પાક્કો ભાઈ બન પાક્કો.
આ તારો ભાઈબંધ ભગો વાંઢો છે, એ તને દયા ન આવી?
એ તો મને ખબર છે, પણ તારા મને કાંઈ કહેવું તો પડે ને.
કહેવું પડે હું તારા વિચાર જ કરી લેવો જોવો. તું બાય લાવીને મનસુખને આપી દેશો
એટલે અહીંયા તો વહેલો પેલો ભાઈ, મારી પાસે તો છે ને હરાજી કહેવાય, હરાજીમાં તો 3 વાર તરત થઈ જાય.
તો એમ થાય કે ભાઈબંધ ભાઈબંધ, આમાં શેનો ભાઈબંધ મારે ગણવો?
એટલે પણ આમાં મનસુખ પેલો આવ્યો એટલે એનો વારો આવી ગયો. તારે મને કહેવું જોઈએ ને, હાલ ક્યાંથી લાવવું છે?
અરે ગમે નથી લાવી દેવું જોવો ને.
કેળું ખા, કેળું ખા, તું તારે લાવી દઉં તું છો ને
ક્યાં કે હા, હવે તો બોખા દાંતે કેવા હાલશે ને.
એ જ હોય. અને આમ તો બૈરું છે નહીં, લાવી જેવી રોટ જ કોઈ ઘડે એમ છે નહીં.
હા, તે રોટલા વિના કેવા હાથ ખાવાના?
આ એક આ ખાવ ને એક હું કુલર ખાવ, એટલે મને બે ભાવે.
કુલર
એમાં કાંઈ જરૂર ન પડે ને. આમ તેલ ને ગોળ નાખીને ઘઉંના લોટની બાજરાના લોટની એમાં ગોળ નાખે તેલ નાખે સોળીને ખાઈ લેવાનું, એટલે કાંઈ બૈરીની જરૂર નહીં.
શેની? તો તો હમણાં બનાવી નહીં પડી હોય તારે, કારણ કે આ પાંચમ ગઈ હાથેમ ગઈ તે કુલરના તો બખા બોલી ગયા છે.
ને અરે હાથ તમને બોરસદની કુલર એક મહિનો હાલશે. જો બગા, મને એક કેળું અને કુલર બે વસ્તુ મને ભાવે.
બે તે કેમ પણ?
જો આમાં કાંઈ રાંધવાનું નહીં, બૈરીની જરૂર નહીં. કુલર છે એમાં કે ઘઉંનો હોય કે બાજરોનો લોટ નાખવાનો, થોડુંક ઘી હોય ઘી કે તેલ નાખવાનું, ગોળ મોરસ નાખી આમ કરી આ ખાધું. આમાં બાઈની શું જરૂર છે બોલ?
હા, સાવવાની ચિંતા નહીં,
કાંઈ નહીં, કાંઈ નહીં, સીધી આમ બે ફાંકડા મારીને એક ગ્લાસ પાણી પી, બૈરીની જરૂર જ નહીં.
ઘડીકમાં આવે ઓટકાર.
આને વોટ કરાવે એટલે ભૂખ્યા ન રહી. કોક એક બાઈ લઈને ભૂખ્યા રહી, ભૂખ્યા તમોરો રહી, બુદ્ધિ ન હોય તો ભૂખ્યા રહ્યો. લે કેવું ખા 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 ખા, એક ખા.
ઈ વાત હાચી. લે લાય તારે બીજું. હા, હવે તો તું મને કેવા કુલેર બધું ખવડાવીશ, પણ ઈ મારે નથી ખાવું. મારા તો રોટલા કાંક ઘડી દે એવું કાંક પઠ્ઠા જેખું તું મને ગોતી દે ગમે નથી,
બોલ ક્યાંથી લાવવું છે? મુંબઈથી લાવવું છે, કલકત્તાથી લાવવું, બોલ પાકિસ્તાનથી લાવવું?
ગમે એ પણ મારા લાયક દેશી લાવજે તું.
તો સુરત, સુરત, હા સુરત સારું.
સુરત
એટલે સુરતમાંથી લાવીને એ પાછી ન થાય.
દુબું નહીં, દુબા ના શું કરવું? સુરતથી દુબા તો બધા લાવે, પણ પઠ્ઠા જેખું ગોતી દે
શરીરમાં એટલે આપણું કામ કરે એવું. તારે બીજું શું હોય? તારી ખેતીવાડીનું કામ કરે, નીણ કરી નાખે, ભેહું દોઈ લે, તારા બધા બાજરો વાઢી નાખે, સિંગ ખેંચી નાખે, એવું લાવવું
એવું હોય તો હાલે. લે હા, એવું હાલે.
તારે બસ તારે મોજમાં રહેવાનું. મોજમાં રહેવું, મોજમાં રહેવું, પછી હવે બૈરાની ખોજમાં રહેવું રે.
મોજ મારે ખા કેળા ખા કેળા ખા.
હા, પણ જેમ બને એમ વહેલા છતાં મને ફેર કરી દીજે હો, બૈરાની લાવી દીજે.
અરે વહેલા એટલે મારા મામાને આગળ ફોન કરું, ફોન કરું એટલે તરત કે ભણા હાલ, એટલે તરત બીજા જે છે તારે ચાર રહેવાનું,
તો અરે ત્યારે જ રહું હું તો.
પૈસા પૈસા ચાર લાવી દે.
પૈસા જોહે કેટલા ભરવા પડે?
જો મનસુખને આપ્યું 1.5 લાખ, તો આ તો તું ભાઈ બનશો એટલે તારા થોડાક ઓછા રાખી હાલ ને, હું ઓછા પૈસામાં લાવીશ.
તો પાકો ભાઈ બન લે.
બા
લા મૂલજી મોહન, એ મૂલજી મોહન હંતાઈ ગયો ઘરમાં ગળી સોટ ના મૂકતો ને ત્યાં પણ સિંદરા ભરાય એકલા એમ.
હવે બગા છે ને તું જરીએ ચિંતા કરીમાં, હવે તો 8 દીમાં તને ઘરે ઘરે ન કરું તો મૂળજી મોહન નહીં.
હજી 8 દી વયા છે
એટલે પણ 8 દી જાય ને અહીંથી કાકાજી મારા મામાને હું ફોન કરું, મારા મામા કે હા ભણા જઈ, પછી મેં અહીંથી જે નાસિક ત્ર્યંબક જઈ કે સુરત જઈ, મુંબઈ જઈ, એકાદા બે દી એમાં વયા જાય, એકાદો દી રોકાવવું પડે. હા ભાઈ ગોતવાની છે, આ થોડું કાંઈ ગધાડું ગોતવું છે ગમે ગોતીને એવી.
પણ તાત્કાલિક ઓલી ઓલી ઘોઘા રોરો ફેરીમાં જઈને એકદમ પાર આવે એવું કરીને.
આ પણ તો બે દી ઓછા થાય. હાલ ને રોરોમાં જાવ તો એ ગામડા ખોખા બેસી જાય તો એક દી જ્ઞાન તો બે દી તો બીજા થાય, એટલે 4-5 દી તો થાય જ.
હા,
એ મૂલજી મોહન
ઓલો મનસુખ કયો હું રાડ્યું નાખે ભગા હાલ તો
હાલતો હાલતો એની જાતના મારું.
ઝાપલા બંધ કરીને હંતાઈ જાય. મૂલજી મોહન બહાર નીકળ, બહાર નીકળ, બહાર.
હું રાડ્યું પડે, હું છે તારે, હું રાડ્યું પડે તું?
એટલે હું રાયડું પાડું એવું લાગે છે?
હું છું હું છું હું છું હું છું હું છું.
આ હું જઈ ગયો મારા ઘરે, મારા ઘરે હું જઈ ગયો કરે તું
કાંઈ નથી, અમારો પર્સનલ મામલો છે.
ઉપર. એ મારો ભાઈ બંધ છે, એને કઈ કહેતો નહીં, મારી વાત કર. હું છે તારે?
જોવો મૂલજી દાદા, તમે મને ઓલી બાયડી વેચી હી,
હા હા
મેં તમને પૈસા આપ્યા 1.5 લાખ રૂપિયા, તો એ બધું લઈને વહી ગઈ મારી બેટી.
આપ્યા તે વહી જાય, તારામાં તેવો નો તો વહી જાય. રાખતા હોય કે ગોળ ફેરા ફેરવી દે, કઈ ઘર આખું ન હાંકી દે. જો સીમા એ 3 રાજ્ય ઠેકીને આવી તો એ તારી કહે છે કે મને માફ કરજો, હું જાઉં છું પાકિસ્તાની, તો વહી જાય. કેમ કરવાનું?
એ તને બાયડી લાવી દીધી, તારામાં હાસવાની તેવડ ન હોય તો વહી જાય ને. અને ઉપર જતો મારા ભાઈબંધ માથે રાડ્યું નાખે, તું શું ધારે?
ઉભો ઉભરો ભગા, એટલે બાયડી વહી ગઈ કે બીજું તારું કઈ લઈ ગઈ?
એ ઠેલો ભરીને મને આમ દેખાવાય ન દીધો ને ઠેલો ભરીને મારા ઘરમાંથી કેટલું લઈ ગઈ.
આ તારો ધંધો ધંધો કહેવાય, આ બધું સાયનાનો માલ કહેવાય. હાલ્યો ચાલ્યો ન હાલે ને હું કઈ ગાંડીનો તો તને આપી દઉં. મારો ભાઈ બંધ વાંઢો રખડે, હું વાંઢો કુલર ખાવ અને તને આપી, તારા કાંઈ છે બુદ્ધિ? એ રે
એ કાંઈ નહીં, પૈસા લાવો મારા 1.5 લાખ રૂપિયા.
પૈસા એમ પૈસા પૈસા ન મળે, આની કોઈ ગેરંટી ન હોય.
પૈસા.
મારા પૈસા લાવો, નકર હું કેસ કરી તમને જેલની હવા ખવડાવી આ જાતિ જિંદગી.
અરે તારે જે કરવું એ કરી લે, મારું પાદળું લણી લેજે, મારા ગોઈટલા ભડકાવી લેજે. જા મૂળ જે મોહન તને એક રૂપિયો નથી દેવાનો.
અરે તું એને કેસ કરીશ ને તો હું એનો જામીન થાય અને જેલમાં નહીં જવા દઉં. તું એને હું એકલો સમજે તારા મનમાં?
લે એટલે આ પાદર બેઠા બેઠા આને ગાયું દેતા અને અત્યારે પાસે એની ભેર તમે શેની તાણો છો?
અરે એ મારા નાનપણનો ભાઈબંધ છે, એ મને બાયડી ગોતી દેવાનો છે.
બાયડી ગોતી દેવાનું છે?
હા.
ઠેક, એટલે એટલા બધા ઉલ્લો છે તમે તો. તું દઈ દે, લે મને પૈસા, લાય 1.5 લાખ રૂપિયા લે.
અરે મને લાવવા દેવાને બદલે તને લાવી દીધી, મારો ભાઈબંધ કેટલો દયાળુ છે.
ભગા ફો તું સાણો બે મૂળજી મૂળજી દાદા લાવો પૈસા મારા 1.5 લાખ રૂપિયા.
પૈસા નથી, આજે નીકળને કઈ નકમું થાય.
આને સમજાય જો ને, તમારો ભાઈ બનશે ને.
હા તો તાર થાય એમ કરી લેવાનું.
લે આ લે. એટલે હું દાદાગીરી દેખાડો ને, એક તો પૈસા લઈ જાવ ને દાદાગીરી દેખાડો ની.
હા તે બા, અરે હાસવન તેવડ ન હોય તો વહી જાય.
લાવો એ પૈસા લાવો.
પણ ક્યાં કાઠો મોક.
હા કાટલો મેં
એટલે કાંકલો એટલે તમે, હું પાછો જવાન માણસ છું ને તમે આજકાલના બુઢિયા હવા ન દેખાડતો મને, મારો ખોપરું ઉલ્લે જાય તરત.
પણ તને મેં બોલાવતો, તું લેવા આવ્યો છો મારે ઘરે.
પૈસા દેવાના છે,
પૈસા નથી દેવાના.
પૈસા દેવાના.
એની માથે હાથ.
મારો નથી જોતા પૈસા.
નીકળ મારી નાખું થાય તને. હવે જો તું હવે તારી મને એના પૈસા ન આપું, પણ તારી મને 8 દીમાં લાવવું હવે.
હા હા ભાઈબંધ કામમાં આવ્યો ને.
અરે આવ્યો હો, અને હવે જોઈએ આ ભાઈ બંધ તને કાંઈ આવે.
હા હા તે હવે
8 દીમાં તારું ઘર બાંધી દઉં એટલે બાંધી દઉં
તો ભાઈબંધ પાકો લે મારો.
બસ. હાલ બકા હાલ હવે હારા રાડ્યું પડી પડી મારા દીકરા એ મને શું સમજતા છે એના મનમાં એમ.
અરે તું મૂંઝાતો નહીં, તારો ભાઈબંધ ભગો તારી પડખે બેઠો નહીં. મનસુખ તલાથી બીવાનું જ નહીં. આ ભગો ભાઈબંધ છે કે નહીં તે અડધી રાતે ફોન કરજે, તારે જીવ જોતો હોય તો જીવ કાઢી દઉં.
અરે આ મૂળજી મોહન છે, એવા ટકલા ફકલા જેવું બીતો હોય તો આ તો મારો ધંધો છે. આમાં તો હજારો વિઘ્ન આવે ને જાય. એ કદાચ ફિરોજરી બનવા માંગતો હોય તો તું નરેશ કરો, હું ઉપેન્દ્ર દેખાડી દેવાનું એને.
હા દેખાડી દેવાનો,
તારે પછી મારો તો ધંધો છે, એમાં એ ટકલા ફકલાથી બીવાનું આવે જ નહીં. આ મૂળજી મોહન છે, નો મુંજાવ જરીએ.
મૂંઝાવાનું જ નહીં. ઠેક તારે હું જાઉં હવે ઘરે જઈને રોટલા બોટલા તો ઘડું.
પણ અહીંયા બે ને બે ભારે ખાઈ લેવું.
હા અહીંયા હું ખાઈશું
કુલર કીધું ને આપણે બે ભાઈ કુલર કરીને ખાઈ લઈએ.
તો એમ કરીએ.
બાપુ,
હા
બાપુ તમારી દીકરી આવી?
ના ના, શું થયું?
બાપુ દુબઈ વહી ગઈ.
લે
કોક કલાકારની હારે કોન્ટેક્ટ થઈ ગયો ને તે દુબઈ પ્રોગ્રામ કરવા વહી ગઈ.
તો જો તારે ઈ ધ્યાન રાખવું પડે, ઈ મારી દીકરી નહોતી. હા હું તો બાય લાવ્યો, એની આંગળી હતી એ બાય કે હું આવું ખરી, મારા મામા કે આ છોડી તાર લઈ જવી પડે. હું હાલના બાપ તરીકે હું પણ આવી જાય. એટલે મેં એક પુણ્યનું કામ કર્યું કે બાયને લાવ્યો હતો એટલે હાલો આપણા દીકરીને ઘરે બરે કહી દઉં. એટલે મેં કહ્યું એમાં આપણે કાંઈ એ મારી દીકરી નથી. અને તું મૂંઝાતો નહીં, જો ભગા આટલું મારે જવાનું છે આટો મારવા, તું તારે આમ તો મારો જમાય એટલે જમાય, હજી પાછો બીજી બીજી લેતો હું દીકરી એવી.
હે?
હા.